સુરત જિલ્લાના મહુવા તાલુકામાં વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા ખેડૂતોને થતી હેરાનગતિ અંગે મહુવા મામલતદાર અને બારડોલી પ્રાંતને આવેદનપત્ર. મહુવા તાલુકાના ખેડૂતોએ સહકારી અને ખેડૂત આગેવાન દર્શન નાયકને આગેવાનીમાં આપ્યું આવેદનપત્ર. ખેતર સમથળ કરતા ખેડૂતોને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોવાના આક્ષેપ. જુદા જુદા નીતિ નિયમો બતાવી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. તાલુકામાં ગેરકાયદે ચાલતા ઈંટોના ભઠ્ઠા અને માટી ચોરી અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાના આરોપ. મહુવા તાલુકાના અધિકારીઓની બેવડી નીતિ સામે ખેડૂતોમાં રોષ. ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે મહુવા મામલતદાર અને બારડોલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું.
સુરત જિલ્લાના મહુવા તાલુકાના ખેડૂતોને જે રીતે મામલતદારશ્રી અને વહીવટી તંત્ર દ્વારા જે રીતે પ્રશ્નો ઉપસ્થિત કરીને ખેડૂતોની પોતાની જમીન જે સમથળ કરવાની હોય, ખેતરમાં જે રીતે જંગલી ઝાડો જે ઉગેલા છે એને નિકાલ કરવા માટે કે બીજા ખેડૂતોના જે કોઈ પ્રશ્ન છે એના માટે હેરાનગતિ કરીને ખોટા કેસો ઊભા કરીને દંડની જોગવાઈ કરીને છેલ્લા ઘણા સમયથી અમને હેરાનગતિ થતી હતી. આ અનુસંધાનમાં અમારા મહુવા તાલુકાના ખેડૂત આગેવાન પ્રકાશભાઈ, વિપુલભાઈ, પરિમલભાઈ, કુંજનભાઈ, પંચાલભાઈ, આ તમામ આગેવાનોએ ભેગા થઈને અમને રજૂઆત કરતા અમે પોતે મહુવા મામલતદારશ્રીને લેખિત આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે ખેડૂત એ જગતનો તાજ છે અને સમગ્ર ભારત દેશમાં લોકોને અનાજ આપીને જીવાડવાનું કામ આ ખેડૂત કરી રહ્યો છે. કાયદા બધા માટે હોય છે, પરંતુ પોતાની જમીન સમથળ કરવા માટે, પોતાની ઘર બનાવવા માટે, માટીના માટે સમગ્ર ગુજરાતમાં ની સમગ્ર ભારતમાંનો ઉપયોગ થતો હોય છે, પરંતુ આ મહુવા તાલુકામાં જ ફક્ત આ કાયદો બતાવીને ખેડૂતોમાં જે ડરનો જે ભાવ ઊભો કરીને પોતે વહીવટી તંત્રના મોટા ભા થઈને જે પ્રકારની પ્રવૃત્તિ કરતા હતા એ અનુસંધાનમાં આજે એમને રજૂઆત કરીને બીજી બાજુ જે સૌથી વધુ મહુવા તાલુકામાં, સુરત જિલ્લામાં સૌથી વધુ ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠાઓ ચાલે છે, એની એનઓસી પણ આ જ મામલતદાર ઓફિસ દ્વારા આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એની પર કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. અંબિકા પૂર્ણા નદી જે મહુવા તાલુકામાંથી પસાર થાય છે એમાં પણ મોટા પ્રમાણમાં રેતી ખનન થાય છે, એની પર પણ આ મામલતદારશ્રી કોઈ પણ પ્રકારના પગલાં લેતા નથી. અને અમારા આદિવાસી ખેડૂતો છે એને હેરાન કરીને એની પોતાની જમીનમાં જ્યારે માટીનો ઉપયોગ કરતા હોય ઘર બનાવવા માટે, જમીન સમતળ કરવા માટે, અને પોતે સરકારની યોજનાઓમાં જે ટ્રેક્ટર, ટેલર, જેસીબી જે એગ્રીકલ્ચરમાં પાસિંગ થયા હોવા છતાં અને લોનો પર ચાલતા હતા એના ખોટા કેસો કરીને ખેડૂતોને ડરાવવાનું, ધમકાવવાનું, ભયનો માહોલ ઊભો કરે છે. એની સામે આજે મામલતદારશ્રી અને પ્રાંતને અમે રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં વહીવટીતંત્ર કોઈ પણ પ્રકારના પગલાં આ રીતે જો ખેડૂતોને હેરાન કરશે તો સખતમાં સખત રીતે ગુજરાત ખેડૂત સમાજ હોય, એક જવાબદાર તરીકે અમે પણ ખેડૂતના આગેવાન તરીકે, સહકારી આગેવાન તરીકે આવનારા દિવસોમાં આ મહુવા તાલુકાના ખેડૂતોની સાથે રહીને મામલતદારશ્રીના કચેરીનો ઘેરાવ કરવાનો હોય તો ઘેરાવ કરવાનો કે કોઈ પણ રીતે લડતમાં તૈયાર માટે આ માંડ ઉપવાસ પર ઉતરવાનો હોય, આ મહુવા તાલુકાના ખેડૂતોની સાથે ઊભા રહીને અમે આવનારા દિવસોમાં એમની સાથે ઊભા રહેવાના છે. મામલતદારશ્રી અને પ્રાંતે પણ અમને ખાતરી આપી છે કે આવા ખેડૂતો માટે આવા કોઈ જે નાના પ્રશ્નો છે એનો નિકાલ કરશું, પરંતુ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે ખેડૂતોના પ્રશ્નની સાથે અમે બધા ઊભા રહીને એનો પ્રશ્નનો નિકાલ થાય એની જવાબદારી અમારી છે.
આજરોજ મહુવા તાલુકામાં વસતા ખેડૂતોનો એક 2-3 મહિનાથી પ્રશ્ન જે ગૂંચવણો હતો, એમાં ખેડૂતે જે દર્શનભાઈએ કીધું તેમ લેવલિંગનું કામ ચાલતું હોય, કંઈક ઝાડો કાપીને તેના ખૂટલા કાઢવા માટેનું જેસીબીનું કે ટ્રેક્ટરોનું કામ ચાલતું હોય, એમાં ખોટી રીતના એક બે કેસો એવા ધ્યાન પર અમને આવ્યા અને વહીવટીતંત્ર મામલતદારશ્રીએ જે કેસો બનાવીને ખોટા દંડની જોગવાઈ કરી છે એના સામે અમને વિરોધ હતો. એ જ ઘટના માટે આજરોજ અમે મામલતદારશ્રી અને પ્રાંત અધિકારી સાહેબને મળ્યા છે અને એનો સુખદ અંત આવે એ માટે રજૂઆત કરી છે અને આવનાર દિવસોમાં આવી ગંભીર જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એ ન થાય એ બાબતે ચર્ચા કરીને સુખદ અંત આવે એવી રજૂઆત કરી છે.
Bureau report, Jansakshi news, Bardoli.